મિત્રો, આપણા દેશમાં અને ખાસ કરીને આપણા ગુજરાતમાં અનેક કહેવતો છે અને દરેક કહેવતોની પાછળ કંઈક ને કંઈક કારણ હોય છે, કંઈક ને કંઈક ઇતિહાસ હોય છે. એવી જ કહેવત છે કે ઘરડા ગાડા પાછા વાળે, અથવા એવું પણ કહેવાતું હોય છે કે ઘરડા વિના ગાડા પાછા ન વળે. આ કહેવત કેવી રીતે પડી એને આપણે વિગતમાં આજે સમજીશું. ગુજરાતીમાં એક કહેવત છે કે ઘરડા ગાડા વાળે અથવા ઘરડા વગર ગાડા પાછા ના વળે. આ કહેવત કઈ રીતે પડી એની પાછળ એક રસપ્રદ વાત છે, જે નાનકડો પ્રસંગ આજના વિડીયોમાં રજૂ કરેલ છે. બસ હું આપ સૌને એટલી જ નમ્ર વિનંતી કરીશ કે વિડીયોને લાઇક કરીને અમારી આ નવી ચેનલ છે pratham voice, આ ચેનલને બસ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ ખૂબ જ જૂના જમાનાની વાત છે. હવે એ સમયમાં કોઈ પરણતું તો એની જાન બળદગાડામાં જતી. એકે હારે ચાલીસ પચાસ કે એનાથી વધીને સિત્તેરથી એંસી બળદગાડાની લાઈન લાગેલી હોય અને એક જ હરોળમાં એ બળદના શિંગડાઓને રંગવામાં આવતા, બળદના પગોમાં ઘૂઘરા બાંધવામાં આવતા. એ ગાડામાં બેસીને વરરાજા પરણવા જતો અને સામેવાળાના ગામના પાદરમાં પૂગે પછી એ કન્યા પક્ષના લોકો તેમનું સ્વાગત કરતા. બીજાના ઘરે ઉતારા હોતા. પાંચ છ છ દિવસનો સમારોહ હતો અને લગ્ન વિધિ કાર્યક્રમ વિધિ અનુસાર સંપન્ન થાય પછી રંગે ચંગે જાનને વિદાય કરે. એટલે આવી જ એક જાન એક યુવાન પરણવા ગયો અને એ જાન ગામમાંથી નીકળવાની તૈયારી કરી રહી હતી. હવે જે યુવાનના લગ્ન હતા તે મૂર્તિયાને કોઈ વડીલની સાથે કોઈ બાબતમાં વાંકું પડ્યું હશે, કોઈ મતભેદ થયો હશે, એટલે એણે ગામમાંથી એ પોતાના લગ્નમાં આવનાર સૌને એક ફરમાન મોકલાવ્યું કે મારી જાનમાં એક પણ ઘરડો માણસ ના આવવો જોઈએ, ફક્ત યુવાનોને જ આવવાની છૂટ. હવે વરરાજાનો નિર્ણય હોય એટલે માન્ય તો રાખવો જ પડે. એટલે બધા યુવાનો જે જુવાનિયાઓ હતા એ જાનમાં જવા તૈયાર થવા લાગ્યા અને બળદગાડાઓ પણ તૈયાર થવા લાગ્યા. એ સમયમાં બળદગાડા જાનમાં જતા એ ખુલ્લા નહોતા જતા. ગાડાને ઉપર વાંસની લાકડીઓ બાંધી અને એની ઉપર કપડું બાંધવામાં આવતું, જેથી લાંબી મુસાફરી દરમિયાન ટાઢ તડકો ન લાગે, રાતવાસો કરવાનો સમય થાય તો એમાં નીંદર પણ લઈ શકાય. આવી વ્યવસ્થાઓ કરતા જાનમાં જવા માટે સૌ તૈયાર થયા. હવે બન્યું એવું કે જે જુવાનિયાઓ જાનમાં જવા તૈયાર થયા હતા એમાં એક જુવાનને મા ન હતી, પિતા જ હતા. એટલે પિતાને એકલા ઘરે છોડીને જવાનું એનું મન માન્યું નહીં, એટલે એ ઘરે રોકાવા માંગતો હતો. પરંતુ તેના પિતાજીએ કહ્યું કે બેટા, તું જાનમાં જા, ગાડો તૈયાર કર અને હું પણ સંતાઈને તારી સાથે આવીશ, જેથી તારો શોખ પણ પૂરો થાય અને મને એકલા ઘરે મૂકી જવાની તને ચિંતા પણ ન રહે. એટલે મિત્રો, જાન ઉપડી અને આખી જાનમાં ફક્ત યુવાનો જ હતા અને ઓલા એક જુવાનના પિતા પણ સંતાઈને કોઈને પણ ખબર ના પડે એમ ગાડામાં ગોઠવાઈ ગયા. ચાલતા ચાલતા જાન ત્રણ દિવસે કન્યાના ગામ પહોંચી અને કન્યા પક્ષના લોકોએ ખૂબ જ સારી રીતે એમનું સ્વાગત કર્યું, આગતા સ્વાગતા કરી. પરંતુ જ્યારે એમને ખબર પડી કે જાનમાં એક પણ વૃદ્ધ વ્યક્તિ નથી આવ્યો, ત્યારે તેમને બધાને ઘણું બધું આશ્ચર્ય થયું.
અને ચાર દિવસની રીતિ રિવાજો મુજબ બધી રીતિ રસમો પૂર્ણ થયા બાદ એ કન્યા વિદાયનો સમય થયો. એટલે કન્યા પક્ષના લોકોને વરપક્ષની પરીક્ષા લેવાનું મન થયું. હવે મિત્રો, એ સમયમાં મસ્કરીઓ, ફટાણા કે પછી આવી શરતોનું મહત્વ ખૂબ ઝાઝું હતું. એટલે કન્યા પક્ષના લોકોએ એક શરત મૂકી કે અમારી કન્યાને અમે ત્યારે જ વિદાય કરીશું જ્યારે એ કન્યાના ઘર આગળ એક કૂવો હતો, એ કન્યાના ઘર આગળ રહેલા કૂવાને તમે લોકો ઘીથી ભરી દેશો તો જ અમે કન્યાને વિદાય આપીશું. હવે વરપક્ષના બધા જ લોકો ખૂબ જ ચિંતાતુર થઈ ગયા કે ભલા કૂવો કેવી રીતે ભરાય અને આટલું બધું ઘી લાવવું ક્યાંથી? એટલે બધા યુવાનોએ એક જગ્યાએ ભેગા થઈ અને ચર્ચા વિચારણા શરૂ કરી કે હવે કરવું શું? ઘણા લાંબા સમય સુધી એ ચર્ચા વિચારણા કર્યા પછી પણ તેમને કોઈ ઉકેલ ના મળ્યો. એટલે બધા ચિંતામાં પડી ગયા અને એકબીજાનું મોઢું જોવા લાગ્યા કે જો આ શરત પૂર્ણ ન થાય તો કન્યા પોતાના પિતાના ઘરે જ રહી જાય અને જાનની સાથે ન આવે. કન્યા વગરની જાન કેવી લાગે? અને જો આમ થાય તો વરરાજાની આસપાસના સો સો ગામોમાં ઇજ્જત આબરૂ કોડીની થઈ જાય. એટલે કન્યા વગર તો પરત ફરાય એમ હતું જ નહીં, અને પરત ફરવું તો કન્યા વિના ફરવું કઈ રીતે? અને વેવાઈના ઘરે રહીને રહી રહીને કેટલા દિવસ રહેવાય? એટલે છેવટે કંઈ પણ ના સૂઝતા તેઓ લાચાર થઈ ગયા. એટલે તેમને એ કન્યા પક્ષના લોકોએ કહ્યું કે તમારાથી કંઈ પણ ના થઈ શકે એવું હોય તો એક બીજો પણ ઉપાય છે. તમે ચાલતા જાઓ અને હારી ગયાની નિશાની રૂપે તમે તમારા ગાડા અહીં છોડીને જાઓ તો અમે કન્યાને તમારી સાથે જવાની મંજૂરી આપી દઈએ. હવે આ શરતને તો કોઈ પણ સંજોગે મંજૂર ના કરી શકાય એમ લાગતા એ બધા યુવાનો ઘી એકત્રિત કરવા માટે શું શું થઈ શકે એના વિશે વિચારવા લાગ્યા. અને એ દરમિયાન પેલો જુવાન જે પોતાના પિતાને સંતાડીને સાથે લાવ્યો હતો એ પણ ચિંતાતુર દેખાતા એના પિતાએ એને પૂછ્યું કે બેટા, શું થયું? જાન વિદાયમાં આટલી વાર કેમ લાગી રહી છે? આટલો બધો સમય કેમ? અને તું આટલો બધો ઉદાસ કેમ છે? શું થયું? એટલે જુવાને વિગતવાર પૂરી વાત પોતાના પિતાને કહી જણાવી. પછી એના પિતા કહે છે કે બસ આટલી જ વાત છે, હવે તું વરરાજાને જઈને કહી દે કે આ સમસ્યાનો ઉકેલ તો છે, પરંતુ આ ઉપાય મારા પિતાની પાસે છે, જેમને હું છુપા વેશમાં સંતાડીને જાનમાં સાથે લાવ્યો છું. પણ મારા પિતાની પણ એક શરત છે જે તેઓ ખુદ કહેશે, અને શરત એવી છે કે તેઓ પોતે જાતે તેઓ ખુદ સ્વયં કહેશે. એટલે યુવાન છે ને એ ડરતો ડરતો એ વરરાજાની પાસે ગયો અને વાત કરી. એટલે એક વખત તો બધા એની ઉપર ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને પછી કહ્યું કે તારા પિતાને બોલાવ, જોઈએ એમની પાસે આ સમસ્યાનું શું સમાધાન છે. પછી છોકરાના પિતાજી આવ્યા અને પોતાની વાત રજૂ કરી કે સમસ્યાનો ઉકેલ તો છે, પણ એના પહેલા મારી શરત એ છે કે આજ પછી ક્યારેય ઘરડા લોકોનું અપમાન ન કરવું, તેમની વાત માનવી. જો મારી આ વાત મંજૂર હોય તો જ હું ઉપાય કહી જણાવું. એટલે વરરાજા તરત જ બોલી ઉઠ્યો કે ભલે, જેવું તમે કહો છો એવું જ થશે.
હવે તમે અમને આ સમસ્યાનો ઉકેલ જણાવો. અને એટલે એ પછી વડીલે કહ્યું કે આ સમસ્યાનો ઉકેલ છે, પણ હું એ કન્યા પક્ષના લોકોની સમક્ષ જ કહીશ. હવે હારેલા થાકેલા વરરાજા પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો, એટલે તેણે મંજૂરી આપી. પછી સૌ વડીલોની આગેવાનીમાં એ કન્યા પક્ષના લોકોને મળવા ગયા. જાનૈયાઓ સીધા જ કન્યા પક્ષના લોકોની સમક્ષ પહોંચી ગયા અને પછી એ વડીલે કહ્યું કે અમને વરપક્ષવાળાઓને તમારી શરત મંજૂર છે, અમે આખા કૂવાને ઘીથી ભરી દઈશું, પરંતુ સામે અમારી પણ એક શરત છે અને શરત એ છે કે કૂવો તદ્દન ખાલી હોવો જોઈએ. તમે જો કૂવાને ખાલી કરી દો તો અમે એને ઘીથી ભરી દઈશું. અને પછી કન્યા પક્ષના લોકો બધા જ ખૂબ જ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે આ તો તમારી પરીક્ષા હતી કે તમે કેવી રીતે આનો ઉકેલ લાવો છો, અમારે એ જ જોવું હતું. વરરાજા અને બીજા બધા મળીને પછી વડીલને ઊંચકી લીધા. એના પછી કન્યા પક્ષના લોકોએ એ વરપક્ષવાળાઓને અનેક ભેટ સોગાદો આપી, રંગે ચંગે વિદાય આપી. બસ ત્યારથી આ કહેવત પડી કે ઘરડા વગર ગાડા પાછા ના વળે. તો દર્શક મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ અને મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.